નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યા સહાયક સામાન્ય ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ભાષાઓ માટેનો જે બીજો રાઉન્ડ છે એનો આજે છેલ્લો દિવસ હતો અને સાઇટ અપડેટ ચાલુ પણ થઈ ગઈ હતી, એટલે આપણને બધાને ખબર છે કે એનો ત્રીજો રાઉન્ડ છે એ ડિક્લેર થવાનો છે. ભાષાઓ માટેનો જે ત્રીજો રાઉન્ડ છે એ મિત્રો ડિક્લેર થઈ ગયો છે અને આની સાથે સાથે બીજી પણ નવી મસ્ત અપડેટ મળી છે એક બે. એમાં અપડેટમાં એવું છે કે ધોરણ છ થી આઠ સામાન્ય અને કચ્છ બંને માટેના હાજર થવા માટેની થોડી અપડેટ છે અને ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે પણ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે, તો એમના માટે પણ થોડી ઘણી અપડેટ છે. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ત્રીજો રાઉન્ડ ભાષાનો પડ્યો છે, એના રાઉન્ડ વિશેની આપણે માહિતી મેળવી લઈએ, ત્યાર પછી ગણિત વિજ્ઞાન હાજર થવા બાબતની માહિતી મેળવશું.
તો ભાષાઓને ત્રીજા રાઉન્ડ માટેની સૂચનાઓ કંઈક આ રીતની છે. હવે સૂચનાઓ છે એ તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ છ વાગ્યા પછી, એટલે હાલ કોલ લેટર ડાઉનલોડ થવાનું ચાલુ થઈ ગયું છે, એટલે તમે લોગિન કરીને પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. લોગિન એ બધી પ્રોસેસ હવે આ કંઈ નવું નથી, એટલે હું ઘડીએ ઘડીએ વિડીયોમાં બતાવતો નથી. પોતાના લોગિનની અંદર જાય અને પોતા મેરિટમાં આવતા હોય તો કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. તારીખ દસ અને અગિયાર ઓક્ટોબર બે દિવસ માટે બોલાવેલા છે, એટલે બે દિવસ પછી છે એ I think આ લાસ્ટ રાઉન્ડ છે, એટલે હવે પછી I think રાઉન્ડ નહીં આવે. અહીં હિન્દી માટે જુઓ તો ઓપન માટે રાઉન્ડ આપેલા છે અને ઘણા વિષય માટે ઓપનમાં રાઉન્ડ નથી, તો આ કન્ફ્યુઝ ન થાય એટલા માટે થઈ અને તમને જણાવી દઉં કે હિન્દીમાં ઓપન માટેનો રાઉન્ડ આપ્યો છે, એટલે આની અંદર તમામ કેટેગરીના ઉમેદવાર ચાહે ઓપનના હોય તો પણ આવી જતા હોય તો એને પોતાનો કોલ લેટર છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. એમાં એસટી માટે નીચું ગયેલું છે ફક્ત, એટલે એસટીના જે ઉમેદવાર હોય એમને પંચાવન પોઈન્ટ જીરો સાતસો ચોપન સુધી જો તમારો વારો આવતો હોય તો એમને જવાનું છે. બાકી જે એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસના ઉમેદવારો છે એમને તો જે આ મેરિટ છે ઓપનનું એ જ લાગુ પડશે, એટલે આ મેરિટની અંદર એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસના ઉમેદવારો આવતા હોય તો એમને કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે. ફક્ત એસટી કેટેગરી માટે હિન્દીની અંદર નીચું ગયું છે, તો આટલું તમને ખ્યાલ આવી ગયો હશે. હવે ગુજરાતીની અંદર ઓપન માટેનો રાઉન્ડ નથી, એસસી માટેની સીટો પૂરી થઈ ગઈ છે, ઈડબ્લ્યુએસ માટેની પણ સીટો પૂરી થઈ ગઈ છે. ફક્ત ને ફક્ત એસટી માટે ત્રેસઠ પોઈન્ટ ચાલીસ અઠ્ઠાણું અટક્યું છે, એસઈબીસી માટે સડસઠ પોઈન્ટ સાઠ છન્નું અટક્યું છે. તો એસટી અને એસઈબીસી બંને માટે ગુજરાતી વિષય માટે રાઉન્ડ પડેલો છે, એટલે એસસી, ઓપન અને ઈડબ્લ્યુએસ માટે રાઉન્ડ નથી, તો ધ્યાનથી સાંભળજો મિત્રો. ત્યાર પછી અંગ્રેજી વિષયની અંદર જોઈએ તો ઓપન માટેનો રાઉન્ડ નથી, બાકી તમામ કેટેગરી માટે રાઉન્ડ છે, એટલે ઓપનની સીટો પૂરી થઈ ગઈ છે. એસસી માટે તમે જુઓ તો ઓગણસિત્તેર પોઈન્ટ જીરો આઠસો ચોત્રીસ, એસટી માટે ચોસઠ પોઈન્ટ ઇઠ્યાસી તેર, એસઈબીસી માટે અડસઠ પોઈન્ટ ત્રાણું છ્યાસી, ઈડબ્લ્યુએસ માટે અડસઠ પોઈન્ટ નવ્વાણું પચીસ. હવે સંસ્કૃતની અંદર જુઓ તો ઓપન, એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ તમામની સીટો પૂરી થઈ ગઈ છે, તમામ માટે રાઉન્ડ આપેલો નથી. એસટી માટે ફક્ત રાઉન્ડ આપ્યો છે ચોપન પોઈન્ટ સિત્યાસી બાવીસ, એટલે આટલું નીચું ગયેલું છે. આ રીતનું કટ ઓફ છે મિત્રો. કટ ઓફની અંદર કોઈ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો.
અહીં તમે ફક્ત ને ફક્ત જે હિન્દી છે એના માટે ઓપનમાં રાઉન્ડ આવ્યો છે, એટલે હિન્દીમાં એસસી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસના કેન્ડિડેટ્સ છે એમને ઓપનના કટ ઓફમાં આવી જતા હોય તો પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે. બાકી એસટી માટે અલગથી આપેલું છે. બીજા બધામાં જુઓ તો કેટેગરીનો રાઉન્ડ બહાર પાડેલો છે, એટલે મિક્સ રાઉન્ડ છે. એવું નથી કે ફક્ત ઓપનનો રાઉન્ડ છે, કેટેગરીના પણ રાઉન્ડ બહાર પડેલા છે. અને બીજી અગત્યની સૂચના અહીં ત્રીજા નંબરમાં ટાંકી દીધી છે કે ભાષા જે હિન્દી વિષય છે એમાં બિન અનામત કેટેગરીમાં બોલાવેલ ઉમેદવારોમાં અનુસૂચિત જાતિ એટલે એસ એસસી અને એસઈબીસી પૈકી જે ઉમેદવારો ઓપનની લાયકાત ધરાવતા નથી તેઓના કોલ લેટર મૂકવામાં આવેલ નથી, એટલે એ ઓપનની સીટ લેવા માટે એલિજિબલ નથી, તો એસસી અને એસઈબીસીના જે ઉમેદવારો છે એમને કોલ લેટર ફાળવેલા નથી, કેમ કે તેઓની કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ નથી, જેની ઉમેદવારોએ નોંધ લેવી. એટલે હિન્દી વિષયમાં તમે જુઓ તો ભલે ઓપન માટે રાઉન્ડ આવ્યો છે, પરંતુ એમની કેટેગરીની જે સીટ છે એ અવેલેબલ નથી, એટલે આટલું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને ફરીથી તમને કહી દઉં કે જે ઓપન માટેની લાયકાત છે, આમ તો ઘણા બધા વિડીયોની અંદર મેં જણાવ્યું છે કે ઉંમર મર્યાદામાં પુરુષ હોય તો એમને પાંત્રીસ વર્ષ છે, સ્ત્રી હોય તો પછી એમને ચાલીસ વર્ષ છે, અને ટેટના જે માર્ક્સ છે એ નેવ અથવા નેવ અપ હોવા જોઈશે. આ તો મેં ઘણા બધા વિડીયોની અંદર જણાવ્યું છે. ઉમેદવાર આ કટ ઓફની અંદર આવતો હોય તો ફરજિયાત પોતાનો કોલ લેટર છે વેબસાઇટ પર પોતાના લોગિનની અંદર જઈને કોલ લેટર ડાઉનલોડ કરીને લઈ જવાનો છે. ડોક્યુમેન્ટ કયા કયા સાથે લઈ જવાના છે એ તમને વેબસાઇટ પર ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે, સાથે તમારું ફોર્મ લઈ જાઓ, ચેકલિસ્ટ લઈ જાઓ કે જે પણ જાતિ ખરાઈ માટેના પ્રમાણપત્રો છે એ ફરજિયાત સાથે તમારે લઈ જ જવાના, ભલે આપણી જોડે પડ્યા હોય એ લોકો માગતા નથી, પરંતુ સાથે લઈ જવા જરૂરી છે. તો આ રીતે મિત્રો ભાષા માટેનો ત્રીજો રાઉન્ડ છે એ આપી દીધો છે. હવે આ ત્રીજો રાઉન્ડ છે એ આખરી રાઉન્ડ હશે, હવે પછી લગભગ જગ્યાઓ વધવાની નથી. સામાજિક વિજ્ઞાનની અંદર પણ તમે જુઓ તો ત્રીજો રાઉન્ડ આપી દીધો છે અને એ પણ આખરી રાઉન્ડ જ હશે, એની પણ લગભગ જગ્યાઓ વધવાની નથી. એટલે સામાજિક વિજ્ઞાન માટે આઠ અને નવ બે દિવસ કાલે અને પરમ દિવસે લગભગ બોલાવેલા છે ત્રીજા રાઉન્ડ માટે, અને ભાષા માટે દસ અને અગિયાર એમ બોલાવેલા છે. એટલે આ ચાર તારીખો જિલ્લા પસંદગી માટે ફિક્સ છે. ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે છે એ નેક્સ્ટ વીક માટે છે એ ગોલ્ડન અપડેટ આવે છે. મિત્રો, ઘણા સમયથી ગણિત વિજ્ઞાન વિષય માટે કોઈ પણ અપડેટ મળતી ન હતી, પરંતુ આજે કંઈક સારા સમાચાર આપણને મળ્યા છે કે નેક્સ્ટ વીકની અંદર છે એ ગણિત વિજ્ઞાનવાળા માટે જિલ્લા પસંદગી શરૂ થઈ જશે, આવા અપડેટ મળ્યા છે. જિલ્લા પસંદગી નેક્સ્ટ વીકમાં શરૂ કરવા માટે આપણને ખબર છે કે બે ત્રણ દિવસ અગાઉ કોલ લેટર મેળવવા માટેની સૂચના છે, ફાઇનલ મેરિટ લિસ્ટ છે, પ્રથમ રાઉન્ડ છે, આ બધી સૂચનાઓ બે ત્રણ દિવસ અગાઉ તો બહાર પાડવી જ પડે. એટલે વિધિન તમે જુઓ તો શનિવાર સુધીમાં છે એ લગભગ ફાઇનલ મેરિટ લિસ્ટ અને પ્રથમ રાઉન્ડ માટેની અપડેટ આવી જશે. આ રીતના સમાચાર મળ્યા છે. પછી તો ભરતી બોર્ડ કરે એના પર ડિપેન્ડ છે, પરંતુ આ રીતના ગોલ્ડન અપડેટ મળ્યા છે ગણિત વિજ્ઞાનવાળા માટે. આશા રાખીએ કે ઝડપથી ગણિત વિજ્ઞાન માટેનો જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે, પ્રથમ રાઉન્ડ છે, ડિક્લેર થઈ જાય અને સોમવારથી નેક્સ્ટ વીકના સોમવારથી જ જિલ્લા પસંદગી સ્ટાર્ટ થાય, આવી આપણે આશા રાખીશું. હવે મિત્રો ગણિત વિજ્ઞાનવાળા માટે કેમ લેટ થયું, આના માટે પણ એવું આપણને એમ થાય કે શા માટે ગણિત વિજ્ઞાનવાળા માટે લેટ થયું, કેમ કે ભાષા, સામાજિક વિજ્ઞાન બંને જે વિષય છે એના માટે એમના પણ જ્ઞાન સહાયક પ્લસ રેગ્યુલર નોકરી સાથે રેગ્યુલર ડિગ્રીવાળા ઉમેદવારો હશે જ, પરંતુ એમનું ઝડપથી આપી દીધું છે. મિત્રો, ગણિત વિજ્ઞાનવાળા માટે એવું છે કે જ્ઞાન સહાયક રેગ્યુલર નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી મેળવવા માટેના જે ઉમેદવારો છે એ ગણિત વિજ્ઞાનની અંદર બહુ વધારે હતા, એટલે બીજા વિષયની કમ્પેરમાં જુઓ તો વધારે હતા અને એના લીધે થઈ એમની જે એપ્લિકેશન છે, ડિગ્રી ચકાસણી, માન્ય અમાન્ય જે ટકાવારી છે, ફોર્મ છે એની અંદર ફેરફાર કરવા, આ બધું જે છે મેઇલ પણ મોકલવામાં આવ્યા છે. જે જેના ઉમેદવારોને વધઘટ થઈ છે આવા ઉમેદવારોનો મેઇલ તૈયાર કરવો ને આ બધી જે પ્રોસેસ છે એની અંદર ગણિત વિજ્ઞાનના ઉમેદવારો વધારે હોય તો પછી એમાં ટાઈમ વધારે લાગ્યો છે અને જે સામાજિક વિજ્ઞાન છે, ભાષા છે એમાં ઓછા ઉમેદવારો હોય તો એમનું જે મેરિટ વધારવું ઘટાડવું, તો આ પ્રોસેસ છે ઝડપથી પૂરી થઈ ગઈ, એટલે એમને વેઇટ ન કરવો પડે એટલા માટે થઈ અને એમનું સ્ટેપ બાય સ્ટેપ સામાજિક વિજ્ઞાનવાળા માટે એમને જલ્દી જલ્દી રાઉન્ડ આપી દીધો, પછી ભાષાનું પૂરું થઈ ગયું તો એમને જલ્દી રાઉન્ડ આપી દીધો, એટલે મીન્સ કે વેઇટ ન કરવો પડે એટલે વન બાય વન આ રીતનું ડિક્લેર કરવાનું ભરતી બોર્ડે I think વિચાર્યું છે, એટલે પછી ગણિત વિજ્ઞાનવાળા માટે લેટ થયું છે. પણ કંઈ નહીં, લેટ થશે પરંતુ હવે ભરતી પ્રક્રિયા છે અટકવાની નથી મિત્રો. શનિવાર સુધીમાં I think સારા સમાચાર મળી જશે. નેક્સ્ટ વીકની અંદર જિલ્લા પસંદગી પણ ગણિત વિજ્ઞાન માટેની સ્ટાર્ટ થઈ જશે, આવા અપડેટ મળ્યા છે. સાથે સાથે બીજા પણ એવા અપડેટ મળ્યા છે કે ધોરણ છ થી આઠની જે વિદ્યાસહાયક ભરતી છે એમાં આ રીતનું તમે જુઓ તો સામાજિક વિજ્ઞાન, ભાષા, પછી મેથ્સ સાયન્સનું જે છે એ રીતના રાઉન્ડ બહાર પાડે છે. એટલે આપણને એવું લાગતું હતું કે સામાજિક વિજ્ઞાનવાળાને કદાચ પ્રથમ હાજર કરી દે પછી ભાષાવાળાને હાજર કરી દે, આવું સામાન્ય રીતે નોર્મલ થિંકિંગ કરીએ તો આવું લાગે, પરંતુ એવું નથી. સામાન્ય અને કચ્છ બંને ભરતીના જે ઉમેદવારો છે એમને એક સાથે હાજર કરવાના છે. હવે આવા અપડેટ પણ મળ્યા છે અને એ દિવાળી વેકેશન પછી નવા સત્ર જે શરૂ થાય બીજું સત્ર તો એ એની અંદર હાજર કરવાના છે, આવા અપડેટ મળ્યા છે. હવે આ અપડેટ મળ્યા છે તો એના આધારે આપણે એવું થિંકિંગ કરી શકીએ કે કચ્છની જે ભરતી છે એ પણ I think એની જે જિલ્લા પસંદગી છે એ પણ I think સામાન્યની સાથે સાથે શરૂ કરી શકે છે. આવું મેં અગાઉ જો અને તો વાળી વાત કરી હતી કે છ થી આઠના ઉમેદવારોને ફાયદો થઈ શકે છે. કેવી રીતે? તો કચ્છની જે ભરતી છે એની જિલ્લા પસંદગી જો સ્ટાર્ટ કરી દે છે, હવે એસએસ અને સામાજિક સોરી જે ભાષાનું છે એના રાઉન્ડ પૂરા થઈ ગયા છે, ગણિત વિજ્ઞાનના સ્ટાર્ટ કરે તો આખું અઠવાડિયું નેક્સ્ટ છે એ વીકની અંદર જો તો તમે ગણિત વિજ્ઞાનનું જે છે એ પૂરું કરી શકે છે. જો પૂરું થઈ જાય છે તો પછી કચ્છના રાઉન્ડ સ્ટાર્ટ કરી શકે છે. સાથે સાથે હાજર કરવાના થાય તો કચ્છના જો રાઉન્ડ સ્ટાર્ટ કરે છે તો પછી એમને એક પ્રકારનો જે સામાન્ય ભરતીના ઉમેદવારો છે, કચ્છના સ્થાનિકો છે, એમને પણ કચ્છમાં તો જવું જ હશે, એટલે એ કચ્છમાં જવાના જ છે. એટલે કચ્છમાં પણ એ ઉમેદવારોએ ફોર્મ ભર્યું હશે એટલે કચ્છમાં જાય, એમને સામાન્યમાં સિલેક્શન કરી લીધું હોય જિલ્લા પસંદગી, તો પછી ભરતી બોર્ડ છે એમને એક ઓપ્શન આપી શકે છે કે કચ્છમાં જવું હોય તો સામાન્યમાં એમને લીધું છે તો એ હક જતો કરે અને એમને એક પ્રકારનું ફોર્મ ભરાવે છે.
એ પ્રકારનું બાંયધરી પત્રક આવે છે. એ અગાઉ જૂની ભરતીઓમાં આવું કર્યું જ છે. તો એ સામાન્યમાં હક જતો કરી અને કચ્છમાં જશે, પાછી સામાન્યમાં જગ્યા ખાલી પડશે, એના માટેનો પાછો નેક્સ્ટ રાઉન્ડ આવશે. એટલે પાછા ઘણા એવું કહે કે સાહેબ તમે કહેતા હતા કે આ રીતનો છેલ્લો રાઉન્ડ છે સામાજિક વિજ્ઞાન વિષયવાળા માટે, ભાષા માટે, પરંતુ આવી રીતે જો કચ્છમાં એ લોકો બાંયધરી પત્રક ભરાવી અને કચ્છનો રાઉન્ડ આવે છે અને એમાં જવા દે છે અને પછી આ સામાન્યનો હક જતો કરે છે, તો એમાં જે ખાલી પડતી જગ્યાઓ છે એના માટે રાઉન્ડ કદાચ સામાન્ય ભરતી માટે આવી શકે છે. આ રીતનો એક ઓપ્શન છે, સ્કોપ છે, આ રીતનું બની શકે છે. જો બંને સાથે ભરતી કરે છે, બંનેને હાજર કરવાની, બંનેને એક સાથે હાજર કરવાની ખેવના રાખે છે, ભાવના રાખે છે, તોની વાત છે. એટલે આ જો તોની વાત છે. આવી રીતે કરે છે તો સો ટકા સામાન્ય ભરતીમાં જેમને કચ્છવાળા છે એમને પણ ફાયદો થશે, સામાન્યમાં નીચું મેરિટવાળા છે એમને પણ કચ્છમાં ન જવું હોય સામાન્યમાં જ સ્કોપ મળી રહેશે. તો આ રીતનું જો અને તો વાળી વાત છે. બંનેને હાજર કરે એક સાથે અને એવી ભાવના રાખે તોની વાત છે. સારી બાબત છે, ભરતી બોર્ડનો સારો નિર્ણય છે જો આ રીતનું કરે છે તો. તો આજના વિડીયોની અંદર બસ આટલી જ અપડેટ છે મિત્રો. મસ્ત અપડેટ મળી રહી છે. ભાષાઓ માટેનો ત્રીજો રાઉન્ડ ડિક્લેર થઈ ગયો છે, એસએસ માટેનો પણ ત્રીજો રાઉન્ડ ડિક્લેર થઈ ગયો છે. લગભગ એમની જગ્યાઓ પૂર્ણ થઈ જવાની છે. ગણિત વિજ્ઞાનવાળા માટે પણ આ અઠવાડિયાની અંદર લગભગ અપડેટ મળી જશે. લગભગ શનિવારે અથવા તો શુક્રવારે આપણે આશા રાખી શકીએ છીએ અને સોમવારથી જિલ્લા પસંદગી સ્ટાર્ટ થાય આવી આપણે ભરપૂર આશા છે. અને લગભગ ભરતી બોર્ડ આવું કરે તો આપણા માટે સૌથી સારા સમાચાર છે. અને બંનેને હાજર કર સાથે કરવાની જે વિચાર વિચારધારા છે એ પણ સારી જ છે. વેકેશન પછી બંનેને સાથે હાજર કરે છે તો પણ વાંધો નથી, સારા સમાચાર છે. આજના વિડીયોની અંદર બસ આટલી જ અપડેટ છે મિત્રો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિદ્યાસહાયક ભરતીને લગતા એ ટુ ઝેડ વિડીયો મેં મારી ચેનલ પર મુકાયેલા છે. મારા પ્લે લિસ્ટની અંદર તમે જુઓ તો વિદ્યાસહાયક ભરતીનું એક અલગથી પ્લે લિસ્ટ બનાવેલું છે. એ ફોલ્ડરની અંદર A to Z video, I think બસો સમથિંગ વિડીયોઝ છે એ મૂકેલા છે. હાજર થઈ જાવ પછીની પ્રોસેસ શું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ ક્યાંથી મેળવવા, જિલ્લા પસંદગી કેવી રીતે થાય છે, સ્થળ પસંદગી કેવી રીતે થાય છે, સ્કૂલોના લિસ્ટ કઈ રીતના દર્શાવવામાં આવે છે, ત્યાં કઈ રીતની તકેદારી રાખવી, સ્કૂલ પસંદગી બાબતે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવું, ડોક્યુમેન્ટ ચકાસણી છે, ડોક્યુમેન્ટ લઈ લેવા, ત્યાં કઈ કઈ વસ્તુઓ સ્કૂલ પસંદગી સમયે હાજર રાખવી, આ તમામને લગતા મેં બહોળા વિડીયો બનાવેલા છે મિત્રો. તો એ વિડીયો તમને મારા પ્લેલિસ્ટની અંદર મારી ચેનલ પર મળી જશે અને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.